સંતોનું વિચરણ અનેક જીવોના કલ્યાણ માટે હોય છે. ત્યાં જઈને ત્યાંના પરિવારો સત્સંગ રાખે, એમના પરિવારમાં બાળકોમાં સંસ્કારનું સિંચન થાય એવી સત્પ્રવૃત્તિઓ સંતો દ્વારા થતી હોય. આફ્રિકાની અંદર આપણું ઝીંઝા ગુરુકુલનું નિર્માણ થઈ રહ્યું છે. અમારે પરેશભાઈ આવવાના હતા, હજી આવ્યા નથી આજે. એમણે એમના દીકરાઓને એમના સહયોગથી ત્યાં જમીન સંપાદન થઈ. ત્યાં પૂજ્ય ભક્તિ વલ્લભ સ્વામી, પૂજ્ય સંત વલ્લભ સ્વામી, પૂજ્ય નંદકિશોર સ્વામી વગેરે સંતો, અહીંથી પૂજ્ય આત્મસ્વરૂપ સ્વામી વગેરે સંતો ત્યાં છે, સેવા બજાવતા હોય. ત્યાં સેવા કરતાં કરતાં પણ ત્યાંના લોકોની પરિસ્થિતિ, ત્યાંની વાતાવરણ જોઈને પૂજ્ય ભક્તિ વલ્લભ સ્વામીને સંકલ્પ થયો કે ગરીબ પ્રજા છે, જેમને પહેરવાના કપડાઓ પણ નથી, ખાવાના સાંસા પડે છે, આવો ગરીબ પ્રદેશ છે, પણ છે તો ભગવાનના બાળકો કહેવાય, તો એમને માટે આપણે કંઈક સેવા કરીએ. સ્વામીએ ત્યાંથી અહીંના ભણતા વિદ્યાર્થીઓ માટે સંચાલક સંતોને સંસ્થાઓમાં બધે વાત કરી કે આપણે અહીં સુખી સંપન્ન દીકરાઓ છોકરાઓ ભણતા હોય, હોસ્ટેલમાં રહેતા હોય, વર્ષ દરમિયાન એમના નીકળી ગયેલા, જૂના થઈ ગયેલા અથવા તો એને ઉપયોગી ન હોય, ટૂંકા થતા હોય એવા કપડાં હોય, વસ્ત્રદાન, તો આપણે અહીંના બાળકોને માટે ત્યાંથી એકઠા કરીએ. પૂજ્ય મહંત સ્વામી ગુરુ મહારાજ એમણે આજ્ઞા કરી બધી સંસ્થામાં કે ભાઈ જે બાળકોને જરૂરી ન હોય, ઉપયોગી ન હોય એવા અમે ફેંકી દેવાના થતા હોય અથવા તો પહેરવાના થતા ન હોય, તો એવા વસ્ત્રો સંકેલી ધોઈને સાફ કરીને વ્યવસ્થિત એક જોડી બનાવી રાખવાની, જેને જેને સ્વૈચ્છિક દેવું હોય તો. બધી સંસ્થાઓમાંથી બાળકોને ટેલ નાખી તો હજારો કપડાની જોડી એ બાળકોએ, કોઈને સારા કપડાં હતા કે ભાઈ આપણી પાસે પાંચ પાંચ દસ દસ કપડાં છે, તો એ બાળકો માટે ઉપયોગી થાય સંતોના વચને. તો એવા લગભગ એકસો ને ચોવીસ પાર્સલ થયા, દસ હજાર જેટલી કપડાઓની જોડી થઈ હશે. અને ત્યાં વિતરણ અહીંથી અમારે ટ્રાન્સપોર્ટવાળા ભાઈઓ છે જે અહીંથી એક્સપોર્ટ એક્સપોર્ટ કરે છે કંપનીઓ માલ, કે અમે બધા ફ્રી ઓફમાં ત્યાં લઈ જઈશું. ત્યાં જશે, ત્યાં સંતો એને સોર્ટિંગ કરી અને ઘેરે ઘેરે સુધી એ કપડાઓની જોડી ત્યાં પહોંચાડશે. એક સેવા યજ્ઞ છે, એ સેવા યજ્ઞ ચાલુ થયો છે. ઘણા હરિભક્તોએ પણ આમાં સેવા આપેલી છે. તમારે પણ અનુકૂળતા હોય તો સારી કપડાની જોડી, નાની મોટી કંઈ પણ પહેરવાની અથવા ઓઢવા પાથરવાની ચાદરો વગેરે હોય અને તમારે પણ એવી ઉપયોગી થવું હોય તો અહીંયા આપણે કલેક્શન કરીએ છીએ. બધી સંસ્થાનું કલેક્શન અહીંયા થયું છે. ખાસ એમાં અમારે સેવા સહયોગ છે પવન ટ્રાવેલ્સવાળા વિપુલભાઈ, એમને વાત કરી કે આપણી બધી જુદી જુદી સંસ્થાઓમાંથી આ બધો સામાન એકત્રિત કરવાનો છે. તો કે સ્વામી, મારા ઘણા બધા સેન્ટરો છે, ટ્રાન્સપોર્ટનો બહુ મોટો બિઝનેસ છે, કે જ્યાં જ્યાંથી હોય ત્યાંથી કહેજો, અમારા ટ્રાન્સપોર્ટમાં મૂકી દઈ, અહીંયા અમદાવાદ અમે પહોંચાડી દઈશું. એ બધા જ પાર્સલોની સેવા એમના પવન ટ્રાવેલ્સ તરફથી અહીંયા પહોંચાડવામાં આવેલી છે. તો ગોંડ વિપુલભાઈ ગોંડલિયા અહીંયા સભામાં ઉપસ્થિત છે. સ્વામી પાસે આવશે, સ્વામી એમને પ્રસાદની એક માળા પહેરાવી.